નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત news અને હું છું ધ્રુવી. ઉના તાલુકામાં BLOની કામગીરીને લઈને છેલ્લા કેટલાક દિવસોથી શિક્ષકોમાં નારાજગી જોવા મળી રહી છે. અનેક વહીવટી પ્રશ્નો, કામગીરી દરમિયાન થતા બોજો અને SIRની પ્રક્રિયામાં ઉદ્ભવતા અનેક અવરોધોને પગલે ઉના તાલુકાના કુલ 216 BLO શિક્ષકોએ ઉના પ્રાંત કચેરી ખાતે વિશાળ સંખ્યામાં એકઠા થઈને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. આવેદનપત્ર આપવા આવેલા શિક્ષકોએ જણાવ્યું હતું કે BLO તરીકે તેઓ ચૂંટણી સંબંધિત કામગીરીનો બોજ સહન કરી રહ્યા છે. દર વર્ષે મતદાર યાદી સુધારણા, ઘર ઘર સર્વે, ડેટા એન્ટ્રી, નિરીક્ષણ, SIR જેવી જવાબદારીઓ ભારે દબાણ સાથે બજાવવામાં આવે છે. તેમજ શિક્ષકોની કામગીરીનો કોઈપણ પ્રકારનો સમય નક્કી નથી કરવામાં આવતો. તેમજ BLO મહિલા શિક્ષકો હોય છે, તેના નંબર જાહેર કરવામાં આવતા અનેક લોકો મહિલા શિક્ષકોને ખોટી રીતે ફોન કરી પજવણી કરે છે, જેમના સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે. તેમજ BLO શિક્ષકોની આ કામગીરી દરમિયાન તેમને ઓન ડ્યુટીનો દરજ્જો આપવામાં આવતો નથી, જેથી તેઓ સતત માનસિક અને શારીરિક રીતે હેરાન થઈ રહ્યા છે. SIR કામગીરી દરમિયાન BLO શિક્ષકોને ઓન ડ્યુટી જાહેર કરવામાં આવે, જેથી શૈક્ષણિક કાર્યક્રમમાં અડચણ ન પડે. શાળાની નિયમિત શિક્ષણ પ્રવૃત્તિઓ સાથે BLOની કામગીરીનું સંતુલન સાધવું મુશ્કેલ બની રહ્યું છે. તેથી વહીવટી સહયોગ વધારવાની માંગ, BLO જવાબદારીઓ માટે જરૂરી માર્ગદર્શન, સમયની વ્યવસ્થા સ્પષ્ટ કરવામાં આવે, BLO કામગીરીને શિક્ષણની કામગીરી અને હાજરી પર અસર ન પડે તે માટે નિયમન સુધારા કરવામાં આવે. આવેદનપત્રમાં શિક્ષકોએ સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં સુધી BLO શિક્ષકોને ઓન ડ્યુટી જાહેર કરવામાં નહીં આવે, ત્યાં સુધી આજથી તેઓ SIR સંબંધિત કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરશે નહીં. શિક્ષકોના જણાવ્યા મુજબ BLO તરીકે કામ કરતી વખતે ઘણીવાર ઘણીવાર ફિલ્ડ પર જવું પડે છે, સમય વેડફાય છે અને શાળામાં શિક્ષણ કામગીરી પણ અટકી પડે છે. તેમ છતાં તેમને કોઈપણ પ્રકારની સત્તાવાર ડ્યુટી ગણતરી નહીં મળતી હોવાથી આ પ્રકારના નિર્ણય અંગે પ્રશ્ન ઊભો થયો છે. 216 શિક્ષકો એક સાથે એક જ પ્રશ્નને લઈને રજૂઆત કરવા આવ્યા તે ઉના તાલુકામાં પહેલીવાર બન્યું હોવાને કારણે પ્રાંત કચેરી સહિત વહીવટી તંત્રમાં ચર્ચા અને ચિંતા બંને જોવા મળી રહી છે. આ માંગ તાત્કાલિક સ્વીકારી શકાય તે અંગે હજુ સ્પષ્ટતા નથી, પરંતુ શિક્ષકોના એક જૂથને કારણે હવે આ મુદ્દો વધુ ગંભીર બન્યો છે.
બરોબર, કોઈ મેન્ટલી પ્રેશરમાં હા પાડી દે છે, બરોબર, કોઈ શરમને ના કે ભાઈ અધિકારીઓ છે, આપણે એક શિક્ષકને શોભે એવું વર્તન કરીએ એના એટલે સારી વાતો કરે છે, બરોબર, બધા હા પાડી દે છે. ફરી પાછા ઓફિસમાં બેઠા બેઠા ફોન કર્યા કરે અહીંથી, હું તાલુકા પંચાયતમાં બોલું, હું મામલતદારમાંથી બોલું, હું નગરપાલિકામાંથી બોલું છું, બરોબર, કેટલી કામગીરી ક્યાં પહોંચી છે, બરોબર, તમે બેઠા બેઠા કરો છો કામગીરી, બરોબર, તો કમસે કમ જેટલા ફોન કરવા વાળા રાખે છે, બરોબર, કરે કમસે કમ હેલ્પમાં મૂકો.
એટલા જ હેલ્પમાં આવી જાય તો કાંઈ
બરોબર. બીજી વસ્તુ હર્ષદભાઈ, એક મિનિટ, એક મિનિટ.
ઓપરેટરમાં આપવાના, ઓપરેટરમાં.
બીજી વસ્તુ, MDM અલગ છે, આશા વર્કર અલગ છે, આંગણવાડી અલગ છે, તો હું BLO ને અલગ કેડર ન થઈ શકે?
60,000 કે 70,000 જેટલા BLO છે એટલી રોજગારી ઊભી થાય એવી રજૂઆતો કેમ નથી થતી કે ભાઈ આપણે BLOની કેડર પણ અલગ ઊભી, શિક્ષકોને જ કામ માટે હેરાન કરવાના? મોટા ભાગના અત્યારે 80% શિક્ષકોને નાખી દીધા. હું અમારું કામ નથી કરવાનું? અત્યારે આ સાહેબે વાત કરી છે, બરોબર, કે ORF FLN છે, બરોબર. હમણાં ગુણોત્સવ આવીને ઊભો રહેશે, 27 તારીખે ઓડિટ છે.
હા.
અત્યારે સ્ટાફમાં અંદરો અંદર એટલા સંઘર્ષો છે કે તમે તો આવતા નથી, ભણાવતા નથી, તમે કોઈ ઓન ડ્યુટીનો ઓર્ડર કરતા નથી, બરોબર. આચાર્ય એવું કહે છે, સારા છે શિક્ષકો, અમારા જ છે એટલે કહેતા નથી, બરોબર. પણ કમસે કમ એને તો થાય ને કે તમે બીજા સ્ટાફને જે BLO નથી, જે નથી સમજી શકતા, એને તો કમસે કમ એવું જ છે કે તમે મજા કરો છો. મજા કેવી? સવારે 7 વાગે બરોબર થી કામ કરી. આમ તો હું લગભગ આ બધા મારા સર્કલમાં જે બધાને ખબર છે, રાતે 1 વાગ્યાથી ઓનલાઈન ચાલુ કરું, બરોબર, 7 વાગ્યા સુધી, 7 વાગ્યાથી પાછા ગામે પહોંચી જઈએ, રાતે 10:30 આવીએ છીએ. અમે બંને જણાનો BLOનો ઓર્ડર છે, અમારી વ્યક્તિગત સમસ્યા નથી, બધાની પ્રશ્ન છે. પછી ત્રીજો, મેં તે દિવસે રજૂઆત કરી હતી, તમે તમારા BLOના ઓર્ડર કરવા માટે ચૂંટણી કાર્ડ જ ચેન્જ કરી દીધા. મારી વાઈફનું ચૂંટણી કાર્ડ અમે છે બીજા બ્લોકમાં ચેન્જ કરી દીધું, દિવ્યેશભાઈનું સેન્જલિયામાં ચેન્જ કર્યું, બનાસકાંઠાનું છે રાજપરામાં નાખી દીધું, ભાલકાથી ભાલપરાથી રાજપરા.
હા, એ પ્રશ્ન ચૂંટણી કાર્ડ ચેન્જ કરી નાખ્યા. રાજપરામાં નાખી દીધું.
એવું કોને પૂછીને કર્યું?
મન ફાવે એટલે નાખી દીધા છે.
અમે સુધારવાની રજૂઆતો કરીએ, તન તન ફોન કરીએ છીએ, ફોર્મ ભરીએ છીએ, ઓનલાઈન કરીએ, ત્યારે તમે કંઈ નથી કરતા. તો અત્યારે કેમ પૂછ્યા વગર બદલાવી નાખ્યા?
એ તો કોર્ટ મેટર થાય ને સાહેબ, કોર્ટમાં જવું પડે આપણે એના માટે.
તો ખરેખર બદલાવી નાખ્યા છે, કઈ પૂછ્યું નથી,
જે તે વ્યક્તિ કોર્ટમાં જાય એટલે પ્રોબ્લેમ આવે.
અને સાહેબ, અમે તો સાહેબ, હું
સુપરવાઇઝર ભલે
બદલાવી જ નાખ્યું છે,
તો સંસ્થાનો કર્મચારી છું, અનુદાનિતનો,
પૂછ્યા વગર થઈ ગયું.
બરોબર.
એટલે મારી શાળા છે એ પક્ષમાં જ આવે, બરોબર.
બીજી વસ્તુ કે આ એટલી બધી કામગીરી કરે છે, બરોબર, તો અમને શું મળવાનું છે?
હું સંસ્થાનો અને હાયર સેકન્ડરી એક જ છું.
અમારે અપેક્ષા નથી, પણ ફોર્માલિટી ખાતર એવું કંઈ જાહેર કર્યું છે કે ભાઈ વળતર આપશે, વળતર રજાઓ આપશે. અત્યારે 18-18 કલાક કામ કરે છે એટલે 3 ગણું કામ છે, તો 3 ગણી રજાઓ મળશે અમને? 7 ફેબ્રુઆરી ચાલુ થયું SIR, ત્યાંથી દિવાળી પહેલા ચાલુ થયું છે, બરોબર. એ તો કોઈ નામ જ નથી લીધું.